લીંબાસી રાઈસ મિલમાં 80 લાખની ઉચાપતમાં બે આરોપીઓની લાંબા સમય બાદ લીંબાસી પોલીસે કરી ધરપકડ.
10 મહિના બાદ પકડાયેલા યોગી કૃપા રાઈસ મિલના એકાઉન્ટન્ટ અને પિતરાઈ ભાઈના એક દિવસના રિમાન્ડ મંજૂર. 13,000 મણ ડાંગરની ઘટ અને રોકડની ગેરરીત આચરી હતી. એકાઉન્ટન્ટ અને તેના મળતિયા પિતરાઈ ભાઈએ લીંબાસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ અનુસાર યોગી કૃપા રાઈસ મિલમાં 80 લાખ ઉપરાંતની મતબર રકમના નાણાકીય ઉચાપત અને વિશ્વાસઘાતના ગંભીર કેસમાં લીંબાસી પોલીસે 10 માસના લાંબા સમયગાળા બાદ મુખ્ય બે આરોપીઓની કરી ધરપકડ. લીંબાસી પોલીસ સ્ટેશનમાં રાઈસ મિલના માલિક જિગ્નેશકુમાર રાજેન્દ્રકુમાર ઠક્કરે તારીખ 24/11/2024ના રોજ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે લીંબાસીની યોગી કૃપા રાઈસ મિલમાં 14 વર્ષ એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા આશીષભાઈ પટેલ મિલના તમામ હિસાબો, બેંકની લેવડ દેવડ અને નાણાકીય સંબંધિત વ્યવહારો સંભાળતા હતા. 1/3/2023થી 30/9/2024 દરમિયાન મિલના વાર્ષિક ઓડિટ કરવામાં મોટી ગેરરીતિઓ સામે આવી હતી, જેમાં 26 ક્વિન્ટલ એટલે કે 13,000 મણ ડાંગરની ઘટ જણાઈ આવી હતી, જેની કિંમત 56,86,000 થતા હતા. ઉપરાંત હિસાબી ચોપડામાં અન્ય 23,15,000ની રકમ પણ ઓછી જણાઈ હતી. એકાઉન્ટન્ટ આશીષભાઈએ કુલ મળી 80,01,000ની નો ઉપયોગ અંગત ઉપયોગ કરી વિશ્વાસઘાત અને નાણાકીય ઉચાપત કરી હોવાનો આરોપ હતો. આશીષભાઈએ પિતરાઈભાઈ હિરેનભાઈ પટેલની મદદથી નાવ્યા ટ્રેડર્સ માલિક હાર્દિકભાઈ પટેલ સાથે ખોટા બિલો બનાવ્યા હતા. આ બિલની રકમ 56,86,000 હાર્દિકભાઈના ખાતામાં જમા કરાવી તે રકમ ચેક તેમજ રોકડ માધ્યમથી પાછી મેળવી અંગત કામમાં વાપરી નાખી હતી. હિરેનભાઈ પટેલે ટ્રાન્સપોર્ટનું ખોટું કામકાજ બતાવી ખોટા બિલો અગાઉ સાચા વજન કાંટા પાવતીઓ જોડે હિસાબી ચોપડામાં ઉપયોગ કરી મદદ કરી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે છેલ્લા 10 માસથી આરોપીઓ નાસતા ફરતા હતા. તે દરમિયાન જિલ્લા કોર્ટ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી રજૂ કરી હતી, જેની મંજૂરી થઈ જતા આરોપીઓની આજ રોજ 10 માસ બાદ સમગ્ર પ્રકરણમાં લીંબાસી પોલીસે યોગી કૃપા રાઈસ મિલના એકાઉન્ટન્ટ ને તેના પિતરાઈ ભાઈની ધરપકડ કરી હતી, જે બાદ માતર કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.